જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, અમરેલી જિલ્લામાંથી તોરી રામપરાની આસપાસથી ફરતો ફરતો એક પ્રશ્ન આવેલો છે. પ્રશ્ન કરનાર કોઈ વ્યક્તિ જે છે તે હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મ નિરાત ધારાના કોઈ વ્યક્તિ છે. એનો આ પ્રશ્ન છે. કહે છે, નામ પડ્યું છે ધરતીને ધડે, આ કોઈને નવ જડે. જડે તો નર કોઈ દીનો પડે અને પડે તો ધજા નારિયેલ ચડે. આ રીતનો આ પ્રશ્ન છે, બરાબર? તો હવે જે નામ પડ્યું છે એ ધરતીને ધડે છે, બરાબર? તો આપણું જે શરીર છે પાંચ તત્વોનું, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, અસલમાં તો આ માટીથી બનેલું પૂતળું છે પાંચ તત્વોનું. અન્ય પણ ચાર તત્વો એની અંદર છે. વધારે પડતો ભાગ આ ધરતીનો છે, બરાબર? તો આ દેહરૂપી જે આપણું આ માટીનું બનેલું જે પૂતળું છે એને તમે અહીં ધરતી સમજી લ્યો, બરાબર? તો આ નામ પડ્યું છે ધરતીને ધડે. હવે ધડો એટલે શું? ધડો એટલે મિત્રો, જેમ તમે એક ક્લિયર ત્રાજવું લ્યો, ત્રાજવામાં કોઈ મિસ્ટેક ન હોવો પડે એમ. એક રતિભાર પણ મૂકો એટલે છાબડું એક બાજુ નમી જવું પડે, એ પણ ન નમવું પડે. એક રતિભાર મૂકો તો એ નમી જાય, એટલું પણ એ ડિફરન્સ ના હોવો પડે. બે છાબડા સમાન માત્રામાં હોવા પડે, બરાબર? સરખો કાંટો ક્લિયર હોવો પડે ત્રાજવું. એ ત્રાજવાની અંદર બે બાજુ તમે એક એક કિલો વજન મૂકી દો, એટલે એ કાંટો જે છે ત્રાજવાની વચ્ચે એક કાંટો આવે, તમે જોઈ લેજો, અને એ કાંટો સેન્ટ્રલમાં આવી જાય, કારણ કે બે છાબડામાં એક એક કિલો વજન છે, એટલે કાંટો વચ્ચોવચ્ચ સ્થિર થઈ જાય, થઈ જાય ને? આ થયો ધડો, આ ધરતીનો ધડો, બરાબર? ધડાનો અર્થ જ તોલ માપ થાય ટૂંકમાં. તો આ નામ પડ્યું છે ધરતીને ધડે.
તો અહીં ધરતીને આપણું તમે શરીર સમજી લ્યો, પિંડે સો બ્રહ્માંડે, જેટલું આપણા પિંડમાં છે એટલું બધું બ્રહ્માંડમાં છે. ટોટલ અખિલ વિશ્વ હે એ બધું બ્રહ્માંડની અંદર છે. તો બ્રહ્માંડની અંદર બધું હોય તો ધરતી પણ બ્રહ્માંડમાં આવી જ જાય ને. હવે ધરતીના 7 પડ આવે છે. આપણા શરીરના પણ 7 પડ હોય છે ચામડીના. તમે ડૉક્ટરને પૂછી જોજો એટલે ખબર પડી જશે. આપણી જે ચામડી આવે ને એમ 7 પ્રકારની ચામડી છે. એક ચામડી કાઢો તો બીજી આવે, એમ 7 પડર છે ચામડીના, ઉપરા ઉપર 7 પડ છે આ ચામડીના. એમ ધરતીના પણ 7 પડ છે, બરાબર? જેવી રીતે આ 7 પડના 7 રંગ છે, બરાબર? એવી જ રીતના આપણા 7 ચક્રો છે આ શરીરની અંદર. 7 ચક્રો આવે, જેમાં સૌથી ઉપરનો જે રંગ છે બ્રહ્માંડનો, જ્યાં બ્રહ્માંડી આત્મા રહે છે, એનો રંગ જાંબલી છે. જો કે આત્માનો કોઈ રંગ નથી હો, આત્માનો રંગ તો પ્રકાશી પ્રકાશ છે. હું બ્રહ્માંડનો રંગ કહું છું. આત્માનો રંગ તો પ્રકાશી પ્રકાશ છે, પ્રકાશનો કોઈ રંગ નથી. ઘણા લાલ કહી દે છે, પણ અસલમાં પ્રકાશનો રંગ લાલ નથી. તો સૌથી ઉપરનો જે રંગ છે એ જાંબલી છે. એના પછી જાંબલી રંગ આવે, અહીં આપણે સાતમા ચક્રનો સમજી લ્યો. પછી આજ્ઞા ચક્ર એની નીચે, સહસ્ત્રા ચક્ર નીચે આજ્ઞા ચક્ર, એનો રંગ નીલો સમજી લ્યો. પછી 5 તત્વની શરૂઆત થાય છે. પછી આકાશ તત્વનો રંગ તમે અહીં વાદળી સમજી લ્યો. પછી આકાશમાંથી જેમ વાયુ પ્રગટ થયો તો વાયુ તત્વનો રંગ લીલો સમજી લ્યો, બરાબર? નીલો અને લીલો એમાં ખૂબ અંતર છે. નીલો રંગ એકદમ ઘાટો હોય છે, ડાર્ક હોય છે, અને લીલો એ થોડો વ્હાઇટ હોય છે, બરાબર? ઓલો રંગ ડાર્ક આવે છે. મતલબ નીલો જે રંગ છે એ ઘાટો હોય છે અને લીલો રંગ એ થોડો આછો હોય છે એના કરતાં, બરાબર? પછી નીલા રંગ પછી પીળો રંગ આવે છે, કારણ કે લીલો રંગ છે ને એ હૃદય સ્થાનમાં છે. આકાશનો રંગ જેમ જાંબલી કીધું એટલે ગળામાં આકાશ તત્વ છે, એની નીચે પછી હૃદયમાં જે વાયુ તત્વનું સ્થાન છે, કારણ કે આકાશમાંથી જ વાયુ બન્યો ને એટલે વાયુનો રંગ લીલો છે.
પછી નીલા રંગ પછી પીળો રંગ આવે, જેમ કે અગ્નિ તત્વ, મણિપુર ચક્ર, એનો રંગ પીળો છે. અસલમાં એનો રંગ લાલ છે, પણ પીળો પણ ઘણા કહે છે. ચલો આપણે અહીં પીળો માની લઈએ અગ્નિનો રંગ, પણ અગ્નિનો રંગ વાસ્તવમાં તો લાલ છે. એ મણિપુર ચક્ર છે, બરાબર? અનાહત ચક્રથી નીચે. પછી નારંગી રંગ આવે છે, બરાબર? તેમજ છેલ્લે લાલ રંગ આવે છે, બરાબર? હવે આપણે અગ્નિ રંગ જે છે ને એને તમે અહીં પીળો સમજી લ્યો. પછી નારંગી રંગ છે ને અસલમાં એ મણિપુર ચક્રનો અગ્નિ તત્વનો રંગ લાલ ને એની નીચે જળ તત્વ આવે છે. જળ તત્વને સફેદ રંગ છે, પણ તમે નારંગી સમજી શકો છો. નારંગી રંગનો અર્થ બને છે કેસરી, ભગવો. આપણે એકવાર આ વાત લગભગ કરી છે. તો નારીમાં ભગ હોય છે અને એનો ભગવો રંગ હોય છે, એને કેસરી રંગ હોય છે. એ ભગવો રંગ એ જ ભગનું પ્રતીક છે, બરાબર? ભગમાં ખ્યાલ આવે ને? અને છેલ્લે લાલ રંગ આવે છે, ચલો માની લ્યો. પણ અસલમાં છેલ્લે તો ધરતી તત્વ આવે છે, એટલે એ ધરતી તત્વનો રંગ તો અસલમાં પીળો છે, પણ આપણે અહીં લાલ સમજી લ્યો. હવે તમારે ટ્રાય કરવી હોય કે ખરેખર આ કેવી રીતે છે લાલ રંગ, આ બધા રંગો, તો કોઈ પણ જગ્યાએ તમે બોર ગારજો, બોર પાણીનો બોર ગારશો ને એટલે સર્વપ્રથમ જ, બરાબર, જાંબલી રંગ જેવો આવશે, એના પછી નીલો આવશે, બરાબર, એના પછી વાદળી આવશે, આકાશ તત્વ. જેમ બોર આગળ વધતા જશો ને તમે ધરતીના હાથ પર વીંધશો ને એમ, અને પછી વાદળી રંગ આવે ને પછી લીલો રંગ આવે, અને લીલા રંગ પછી લાલ રંગ આવે છે અસલમાં, પણ આપણે પીળો સમજી લઈએ. હવે લાલ રંગ તમે ખોદતા જાઓ ને લાલ રંગ નીકળે ને, જેમ બોર ગારવાળાને તમે પૂછી જોજો, કોઈ પણ ગારતા હોય બોર, બરાબર, ધરતીની અંદર, એને પૂછી લેજો, લાલ રંગ નીકળશે. લાલ રંગ નીકળે ને બસ સીધું પાણી ચાલુ થઈ જાય, તમે જોઈ લેજો. જેને ખેતીવાડી હોય ને બોર ગરાય હોય એને ખબર હોય, માટીનો રંગ લાલ નીકળવા માંડશે. લાલ રંગ નીકળે ને એટલે સીધું પાણી શરૂ થઈ જાય, બરાબર? એટલે એ પાણીનો રંગ સફેદ છે. અને લાસ્ટમાં છેલ્લે ધરતીનો રંગ પીળો આવે છે. ચલો આપણે અહીં લાલ પણ સમજી શકો છો, બરાબર? હવે આ જ રીતે આ શરીરની અંદર 7 પડ છે. ધરતીમાં જેમ 7 પડ છે એમ શરીરમાં પણ 7 પડ છે, બરાબર? હવે અહીં 7 ચક્રો પણ તમે સમજી શકો છો.
હવે આપણે કીધું કે ત્રાજવાના બે પલ્લા સેન્ટ્રલમાં આવી જાય, બેમાં સરખો વજન હોય એટલે આ ધડો થઈ ગયો ધરતીનો, બરાબર? ધરતીનો ધડો થઈ ગયો, રાઈટ? એવી જ રીતના સહસ્ત્રાર ચક્ર 1, આજ્ઞા ચક્ર 2, બરાબર? અને સ્વાધિષ્ઠાન ચક્ર મતલબ આ આકાશ તત્વનું જે ચક્ર છે, બરાબર? જેને સ્વાધિષ્ઠાન નહીં પણ વિશુદ્ધાખ્ય ચક્ર કહેવામાં આવે છે, બરાબર? અથવા આપણે કંઠકમલ પણ તમે કહી શકો છો. એટલે કંઠકમલ, આજ્ઞા કમલ અને સહસ્ત્રાર કમલ, આ ત્રણ કમલને તમે ઉપર છોડી દો, બરાબર? પછી ધરતી તત્વ જે મૂલાધાર કમલ, જળ કમલ અને મણિપુર કમલ, આ ત્રણ કમલ નીચે છોડી દો, ત્રણ કમલ ઉપર છોડી દો. એટલે વચમાં સેન્ટ્રલમાં શું આવ્યું? સેન્ટ્રલમાં હૃદય સ્થાન આવ્યું, જે લીલો રંગ છે. બે બાજુ ત્રણ ત્રણ થઈ ગયા કમલ. એટલે તમે વજન ન ગણતા હો, વળી કે ધરતીનો વજન વધારે હોય ને ઓલો વજન, આવો તર્ક વિતર્ક ન કોઈ લેતા, બરાબર? એટલે ત્રણ ઉપર કમલને ત્રણ નીચે કમલને વચ્ચે સેન્ટ્રલમાં લીલો રંગ હૃદય કમલ. હૃદય કમલની અંદર જેને આપણે અનાહત ચક્ર કહીશી, એ હૃદય કમલની અંદર લીલો રંગ છે, ત્યાં વાયુનું સ્થાન છે. જેમ ધરતી તત્વમાં મૂલાધાર કમલમાં ધરતી તત્વનું સ્થાન છે, જળ કમલમાં પાણીનું સ્થાન છે, પછી મણિપુર ચક્રમાં અગ્નિનું સ્થાન છે, એમ હૃદય કમલમાં મતલબ અનાહત ચક્રમાં વાયુનું સ્થાન છે, ગળામાં આકાશ તત્વનું સ્થાન છે. આકાશ તત્વથી ઉપર જાઓ, ત્રિકુટી સ્થાનમાં આપણે આવીએ, જેને આજ્ઞા ચક્ર કહેવાય છે. ત્યાં બે બાજુ એક ભમરો છે ને એક બગલો છે અને વચ્ચે આપણે ચાંદલો કરીએ છીએ, બરાબર? ત્રિકુટી જેને આપણે કહીએ છીએ. તો બગલો અને ભમરો, બગલાનો રંગ સફેદ હોય છે, ભમરાનો રંગ કાળો હોય છે. તો કાળા રંગને તમે રાત સમજો અને સફેદ રંગ બગલાને તમે દિવસ સમજો. એટલે ત્યાં રાત દિવસ છે. એટલે ત્યાંથી ત્રણ ગુણની શરૂઆત નીચે તરફ આવે છે. આ ત્રણ ગુણ આને ચલાવી રહ્યા છે પાંચે પાંચ તત્વોને. હવે ત્રણ ગુણથી ઉપર માનો કે દિવસ ને રાત, જે ભમરાનું સ્થાન છે ત્યાં બે પંખડીવાળું કમળ છે. એક પંખડીનો રંગ કાળો છે, એક પંખડીનો રંગ સફેદ છે. આ દિવસ રાત છે. એની વચ્ચે સેન્ટ્રલમાં સૂક્ષ્મણા નાડી છે. બે નાડીની વચ્ચે તમે બરાબર? આજ્ઞા ચક્રમાં તમે જાઓ એટલે ઈંગડા પિંગડા તમે સમજી લ્યો, અને બેયની વચ્ચે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે. હવે સૂક્ષ્મણાથી તમે ઉપર જાઓ સહસ્ત્રા ચક્રમાં, એટલે મેં ઘણીવાર આ વાત કરી છે, 2-5 વાર વાત કરી છે, 5-6 મહિના પહેલાં વાત કરી છે, 2 મહિના પહેલાં પણ વાત કરી છે કે આપણી બે આંખો જે છે, આપણા બે કાનની રેખા તમે ખેંચો, બે કાનમાં હોલમાં આંગળી રાખીને તમે આગળ વધારતા વધારતા લઈ આવો આંગળીને, એટલે બે આંગળી બે ભ્રમર બે આંખોની વચ્ચે ટચ થઈ જશે, બરાબર? એટલે અહીંયા સુધી આકાશ તત્વ કહેવાય છે. અહીંયા સુધી 3 ગુણ પણ છે, 5 તત્વ પણ છે, બધું છે, બરાબર? પછી સૂક્ષ્મણાનો તમે માર્ગ પકડો એટલે બંકનાળમાં થઈ સૂક્ષ્મણાથી તમે ઉપર વયા ગયા, મતલબ કાનમાંથી તમે ઉપર વયા ગયા, કાનની લાઈનું અને આ બંને ભ્રમરની લાઈનું સેન્ટ્રલમાં છે. તમે ટ્રાય કરી જોજો, આંગળીઓ બે કાનના હોલમાં નાખીને પછી બે આંગળીઓ આગળ વધારતા વધારતા લઈ આવશો એટલે બે ભ્રમરની વચ્ચે આવશે. પછી સૂક્ષ્મણાનો માર્ગ પકડે એટલે ઉપર એનાથી સૂક્ષ્મણાથી ઉપર બે કાનથી ઉપર આખું બધું જેટલું મસ્તકનો ભાગ છે એને બ્રહ્માંડ કહેવામાં આવે છે. આ બ્રહ્માંડ એ જ બ્રહ્માંડથી ઉપર એટલે દેહથી પર થઈ ગયા. સૂક્ષ્મણાનો માર્ગ પકડી લીધો એટલે આ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ 5 તત્વોનું શરીર છૂટી જાય છે. ત્રિકુટીથી ઉપર ગયા, 5 તત્વોનું શરીર છૂટી ગયું એટલે જે શ્વાસ હાલતો હતો શ્વાસથી ઉપરથી થયા એટલે પછી ત્રિકુટીમાં આવ્યા, સૂક્ષ્મણાનું દ્વાર પકડ્યું એટલે ત્રિકુટી પણ છૂટી ગઈ. માતા લોયાણે કહે છે ને કે જોત ઓળંગી આ ઘાલો, એટલે સૂક્ષ્મણાનો માર્ગ પકડી આપણે બ્રહ્માંડમાં આવીએ છીએ, જ્યાં બ્રહ્માંડમાં આત્માનું સ્થાન છે, બરાબર? આ તો આપણે સમજવા માટે વાત કરી છે. હવે કહેવાનો મારો અર્થ એમ છે કે 3 કમલને તમે ઉપર છોડો, 3 કમલને નીચે છોડો, એટલે વચ્ચે સેન્ટ્રલમાં હૃદય કમલ આવે છે, જેને અનાહત ચક્ર કહેવામાં આવે છે. અનાહત ચક્રનો રંગ લીલો છે, ત્યાં સોહમ શબ્દ ગાજી રહ્યો છે અને વાયુ તત્વનું પણ નિવાસ આ હૃદય ચક્રમાં અનાહત કમલની અંદર છે, અનાહત ચક્રમાં છે વાયુ તત્વ. એટલે અનાહત ચક્રમાંથી જ આ જે પ્રાણનું સ્થાન છે, હૃદય ચક્રમાં પ્રાણ પણ રહે છે, પ્રાણનું સ્થાન છે, ત્યાં પ્રાણ કહેવાય છે. આપણે પંચપ્રાણ જેને કહીએ છીએ ને, સમાન, અપાન, વ્યાન, ઉદાન ને પ્રાણ, એમ પ્રાણનું સ્થાન પણ હૃદયમાં છે. હવે એ પ્રાણનું સ્થાન હૃદયમાં છે, એ જ આ શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવે છે, બરાબર? એટલે હૃદય કમલમાં એક સોહમ શબ્દ ગાજી રહ્યો છે. હૃદય કમલની અંદર શિવ શક્તિનો પણ વાસ છે.
બરાબર? શિવને આત્મા પણ કહેવાય છે અને શક્તિને સોહમ શબ્દ પણ કહેવામાં આવે છે. અસલમાં શિવ શક્તિ જ છે. શ્વાસોશ્વાસને એને પણ શિવશક્તિ કહેવાય છે, શ્વાસ અને ઉશ્વાસ. બરાબર? આ તો આટલું બધું લંબાણ એટલા માટે કરું છું કે વિગતવાર વાત કરીએ તો બધું ક્લિયર સમજાય. હવે એ હૃદય કમલમાં તમે આપણે સ્થિર થાય એટલે ત્રણ કમળ ઉપર વયા ગયા, ત્રણ કમળ નીચે, એટલે આ ધરતીનો ધડો થઈ ગયો. આ દેહરૂપી ધરતીનો ધડો થઈ ગયો. ધડો થઈ ગયો. ધડો એટલે બધું સમાન થઈ ગયું. સમાન થઈ ગયા. હૃદય ચક્રમાં સોહમ શબ્દ પ્રગટ થયો, ભાવ પ્રગટ થયો, પ્રેમ પ્રગટ થયો. પછી એ સોહમ શબ્દ જે છે એ શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવે છે. આ સોહમ રૂપી એ શબ્દની અંદર ચિત્તરૂપી સુરતા લાગી જાય એટલે એ સેન્ટ્રલમાં છે. શ્વાસની ક્રિયા પણ સેન્ટ્રલમાં હાલે છે. એટલે અહીં આ ધરતીનો ધડો બંધાઈ ગયો. શ્વાસોશ્વાસની ક્રિયામાં ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ. બરાબર? એટલે સોહમ શબ્દ એ જ્યારે પ્રગટ થાય ત્યારે ચિત્તરૂપી સુરતા સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે. હવે આ નામ પડ્યુ છે ધરતીને ધડે, મતલબ દેહરૂપી ધરતીનો ધડો તમે કમ્પ્લીટ કરો, સ્થિર કરો શરીરને, હે ભાવના કરો કે મારું શરીર સ્થિર છે, નિશ્ચેતન છે. ધડો એટલે એક ઠેકાણે બેસાડો પણ ધડે એને, જ્યાં ત્યાં ભટકાવવામાં. કમર સીધી, ડોક ટાઈટ, કોઈ પણ તમને આસન અનુકૂળ આવે તે આસન લગાડી અને દેહરૂપી ધરતીને તમે ધડે રાખો, ક્યાંય ભટકવા ન દો, હલો ચલો નહીં, ધડે રાખો. ધડે રાખીને ચાલતા શ્વાસની અંદર સોહમ શબ્દ જે ગાજી રહ્યો છે ત્યાં તમે તમારી ચિત્તરૂપી સુરતાને જોડો. આ નામ પડ્યુ છે ધરતીને ધડે. આ છે ધરતીનો ધડો. બરાબર? આ કોઈને ન જડે. આ નામ પડ્યુ છે ધરતીને ધડે, આ કોઈને ન જડે, મતલબ કોઈને ન જડે. તો ભાઈ કોઈને ન જડતું હોય તો પછી ભક્તિ શું કામ કરવી પડે? મોજ મજા કરો, ખાઈ પીને, હે એક દિવસ મરી જાવ, આવું નક્કી કરી લ્યો, જલસા કરો. કોઈને ન જડે તો પછી ભક્તિ આ બધા શું કામ કરે છે? ન જડતું હોય તો જડે. કરોડોમાં કોક વિરલાને, કોઈને ના જડે એવું નથી, જડે. કોઈને ન જડે, જડે. એ નામ આ દેહરૂપી ધરતીની અંદર જે સોહમ શબ્દરૂપી નામ ચાલી રહ્યું છે એ જ નામ. આત્માનું નામ શું છે? નિજ નામ. નિજ નામ આપણે કે નિજનું નામ શું? નિજ એટલે સ્વયં આત્મા, એનું નામ શું? એનું નામ એ જ સોહમ શબ્દ.
બરાબર? એ કોઈને ન જડે, જડે અને જડે તો નર કોઈ દી ન પડે. હવે જડે તો નર કોઈ દી ન પડે, તો અહીં નર શબ્દ વાપર્યો છે. તો ભક્તિ તો નારી પણ કરે છે, નર પણ કરે છે, તો ખાલી માત્ર નર શબ્દ કેમ વાપર્યો છે? હે? તો ચિત્તરૂપી સુરતા જ્યારે સ્વયં સોહમ સ્વરૂપ બની જાય છે એટલે સોહમને શબ્દ પણ કહેવામાં આવ્યો છે. સોહમ શબ્દને નર પણ કહેવામાં આવ્યો છે. પ્રાણને પણ પ્રાણ પુરુષ કહેવામાં આવ્યો છે. પ્રાણની અંદર ચાલી રહ્યો છે પ્રાણ પુરુષ, એ પુરુષ એ નર જ થાય ને, એટલે આને કીધું છે. બાકી દેહધારી નર કે દેહધારી નારી વિશે વાત નથી, આ સોહમ શબ્દરૂપી નર વિશે વાત કરવામાં આવી છે. જો જડે તો નર કોઈ દી નો પડે. જો આ સોહમ શબ્દ જડી જાય આ સુરતાને અને એમાં એકમેક થઈ જાય, સ્વયં સોહમ સ્વરૂપ બની જાય, તો પછી એ કોઈ દી ન પડે. પછી એ સોહમ શબ્દ પડે નહીં નીચે, ત્રણ નીચલા કમલમાં ન જાય, ઉપર જ ચડે. સોહમમાંથી હંસો થઈ જાય ને ઉપર ચડે, પડે જ નહીં, નીચે ન પડે. મતલબ મોહ માયામાં પછી ન પડે. હે, કોઈ દી ના ચડે તો કોઈ દી ના પડે, પછી એ મોહ માયાની અંદર પડતો નથી એ સોહમ શબ્દ. અને સોહમ શબ્દ મોહ માયામાં છે પણ નહીં, બરાબર? એ કોઈ દી ન પડે. આ મૂળ મુદ્દો છે. હવે પડે તો ધજા નારિયેલ ચડે, પડે તો ધજા નારિયેલ ચડે. હવે સોહમ શબ્દ પડી જાય મોહમાયામાં તો એને ધજા નારિયેલ કેવી રીતે ચડે? એટલે છેલ્લી જે લાઈન છે એમાં થોડી ગડબડ છે. ચલો, લખનારની રીતે બરાબર લખ્યું હશે. પડે તો ધજા નારિયેલ ચડે, રાઈટ? મતલબ સોહમ શબ્દની ગમ પડે તો એને ધજા નારિયેલ ચડે, બરાબર? અથવા તો સોહમ શબ્દ જેને જડે એને ધજા નારિયેલ ચડે, બરાબર? પણ આ નામ પડ્યું છે ધરતીમાં, હે, નામ પડ્યું છે ધરતીને ધડે, પણ ધરતીમાં ધરતીકંપ થયો હોય તો <laughs> એમાંથી અવાજ નીકળે છે ગ્રુર ગ્રુર. તો ધરતીકંપમાં તો ભાઈ આપણો મનનો ધડો નથી રહેતો ને બુદ્ધિનો ધડો નથી રહેતો ને ભાગમ ભાગ કરવા માંડી છે, ઘરની બહાર નીકળી જાય. પણ ધરતીકંપ એટલે આપણા શરીરમાં પણ જોજો, બહુ ગેસ વધી જાય, બહુ ગરમી વધી જાય તો આપણને ધ્રુજારી આવે છે. એટલે આ શરીરમાં જે ધ્રુજારી આવે ને, વાઇબ્રેશન, એ એક ધરતીકંપ જ સમજી લેવાનું. પણ છતાંય જેનું ધરતીને ધડે છે ને એને ધરતીકંપ નુકસાન ન કરે. એમાં ગ્રુર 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 શબ્દ ગાજી રહ્યો છે, એ જ અસલમાં સોમ શબ્દ તરફ ઇશારો છે, બરાબર? તો હે, હવે કોઈને ના જડે અને જડે તો હે નર કોઈ દી પડે નહીં. મતલબ એ સોહમ શબ્દ પછી નીચે ઉતરતો નથી, નીચે પડતો નથી, ઉપર ચડતો જાય છે. અને પડે તો ધજા નારિયેલ ચડે, પાણી પડતો પણ નથી. અહીં થોડીક મિસ્ટેક હોય અથવા મારી પણ વાંચવામાં મિસ્ટેક હોય, નહીં પડે તો ધજા નારિયેલ ચડે, આ જ રીતે છે, બરાબર છે. એટલે મારી કોઈ વાંચવામાં મિસ્ટેક છે જ નહીં, જે મારા વોટ્સઅપ દ્વારા આવ્યું છે, બરાબર. તો અહીં અર્થ એમ સમજવાનો છે કે સોહમ શબ્દની જો ગમ પડે તો એને ધજા નારિયેલ ચડે. હવે ધજા શું છે, નારિયેલ શું છે? કારણ કે સોહમ શબ્દ ઉપર ચડતો ચડતો ડાબી જમણીને સમાન માત્રામાં કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને બ્રહ્માંડમાં આવે છે. બ્રહ્માંડ આપણું જે માથું છે ને, મસ્તક, એને બ્રહ્માંડ સમજો. નારિયેલ જેવું જ છે ને આપણું માથું. માથું નારિયેલ જેવું નથી, આપણે ઘણા નથી કહેતા નારિયેલ જેવું માથું છે, ગોળ માથું એને. તો એ નારિયેલ છે, સમજી લ્યો. હવે નારિયેલ જે હોય છે, નારિયેલ જ્યારે પાકી જાય છે, કાચા નારિયેલમાં પાણી હોય અને નારિયેલ જ્યારે પાકી જાય, પાણી એની અંદર સુકાઈ જાય, પછી એની અંદર ગોટલી આવે, દડો થઈ જાય નારિયેલ અંદર, એ છૂટો પડી જાય નારિયેલથી, તમે જોઈ લેજો. પછી નારિયેલને ટચ ન થાય, કારણ કે પાણી અંદર સુકાઈ ગયું, હે, અને એ કાચા શ્રીફળમાંથી પાકું શ્રીફળ બની ગયું, બરાબર, એટલે છૂટું પડી ગયું. એમ આપણા મસ્તકના, આપણે મસ્તકને આપણે અહીં તમે નારિયેલ સમજી શકો છો, મસ્તકને, બરાબર. અને એની ઉપર ધજા છે, જેને આપણે ચોટી રાખીએ છીએ. તમે જોઈ લેજો, કોઈ પણ મંદિર હોય એના શિખર ઉપર ધજા હશે. તમે જોજો, શિખરને અહીં માથું સમજો, શિખર ઊંચું સ્થાન હોય, શિખર જ આપણું આ મસ્તક છે ને ઊંચું સ્થાન છે, અને શિખરની ઉપર ધજા હોય છે, તમે જોઈ લેજો. તો જે દસમા દ્વારમાં આવી જાય છે, મતલબ નારિયેલ ઉપર એ ચડી જાય છે, ધજા નારિયેલ ચડે, બરાબર, મતલબ એ નારિયેલ અને ધજા ઉપર ચડી જાય. કોણ ચડી જાય? સોહમ શબ્દ. હવે નારિયેલમાંથી જેમ અલગ થઈ જાય છે, પાણી સુકાઈ જાય, નારિયેલ પાકી જાય, પછી એનું તમે નારિયેલનું તમે તેલ કાઢી એમાંથી દીવો પ્રગટ થઈ જાય. તમે જોઈ લેજો, હે, આ જળમાં જ્યોતિ, આ પાણીમાંથી જ્યોતિ પ્રગટ થઈ જાય. કોઈને તમે પૂછો નારિયેલીમાં કે આમાં દીવો પ્રગટ થાય, તો અજ્ઞાન હોય એમ કે ન પ્રગટ થાય, પણ એ નારિયેલના પાણીમાંથી દીવો પ્રગટ થાય. નારિયેલમાં પાણી હોય કાચા નારિયેલમાં, પછી એ પાકવા દ્યો એટલે એની અંદર ટોપરું થાય, ટોપરું પાકી જાય, બરાબર, પાકું ટોપરું થઈ જાય, પછી એનું તમે ગાણીએ ચડાવીને તેલ કાઢો ને એ તેલનો દીવો થાય, થાય ને. તો એમ આ નારિયેલ રૂપી આપણે મસ્તકમાં બ્રહ્માંડમાં આપણે આવી ગયા.
બરાબર? અને ન્યા અલગ થઈ ગયા. મતલબ કેવી રીતે અલગ થઈ ગયા કે નારિયેલ પાકી ગયું એટલે એને બધું છોડી દીધું, એવી જ રીતના આખા શરીરનો સાથ એને છોડી દીધો. નારિયેલનું ફરતું શરીર આખું બધું ચારેય બાજુ ફરતું જે ગોળ હોય છે એને તમે શરીરનું શરીર સમજી લો. અને નારિયેલનો જે ગોટો હોય છે અંદર ખખડતો હોય છે, એ અલગ પડી ગયો, પાકી ગયો એટલે અલગ પડી ગયો. એમ ભક્તિ જેની પાકી જાય અને સ્વયં સોહમ સ્વરૂપ બની અને જેમ એ નારિયેલના ટોપરામાંથી દીવો સળગે એમ આત્મરૂપી પ્રકાશી પ્રકાશ દસમા દ્વારમાં, હે પ્રકાશી પ્રકાશ આત્મ જ્ઞાનનો સ્વરૂપ ને પ્રાપ્ત કરે છે. કોણ? સોહમ શબ્દ. હવે એ સોહમ શબ્દ સ્વયં આત્મ સ્વરૂપ બની જાય, કારણ કે સોહમ એ આત્મા છે અને આત્મા એ સોહમ છે. સ્વયં પ્રકાશ પ્રકાશ આત્મ સ્વરૂપ બની ગયું, બરાબર? પછી એની ઉપર જે આપણે નખથી શિખા સુધી, શિખાને મસ્તક એની ઉપર આપણે ચોટી રાખી છે, એમ તમે અહીં ધજા સમજી લ્યો. ઘણા હેલા જતા નથી ચોટલી હવામાં ફરફરાતી, એમ એની શિખરની ઉપર જેમ ધજા હોય છે, પછી એમ એ આત્માની જ્ઞાન દ્રષ્ટિ, આત્માની હોતે જ્ઞાન દ્રષ્ટિ આવે હો. એ આત્મજ્ઞાન દ્રષ્ટિ આપણે કહીએ છીએ ને, એ આત્મજ્ઞાનની દ્રષ્ટિ ઉપર પરમાત્મા તરફ ઉઠે છે અને દેહથી વિદેહ થાય છે. જેમ શિખરની ઉપર ધજા ફરફરતી હોય છે એટલે દેહથી વિદેહ થયો અને એના પતાકા ફરે, એની ધજાયું ફરે, ધજાયું ફરફરે એનો મતલબ છે એના એના ડંકા વાગે. ધજાયું ફરફરે એનો મતલબ આમ છે કે એના ડંકા વાગે. હે નથી કહેતા કે આના તો ભાઈ પતાકા ફરકી ગયા, ધજાયું ફરકી ગયા નહીં. એટલે એના નામની ધજાયું ફરકી, એની કીર્તિની ધજાયું ફરકી. આવી રીતે આને સમજવાનું છે, બરાબર? હવે આ તો જેટલું વિશ્લેષણ આપણે કરશું એટલું ઓછું પડશે, પણ મેં મારી બુદ્ધિ અનુસાર આ નામ પડ્યું છે ધરતીના ધડે, આ કોઈને ન જડે, જડે તો નર કોઈ દી ન પડે ને પડે તો ધજા નારિયેલ ચડે. આની વ્યાખ્યા મેં મારી રીતે મારી બુદ્ધિ અનુસાર કરી છે, બરાબર? જો તમને સમજાય તોય ભલે, તમને સમજાય તો સારું, ન સમજાય તો મારી ભૂલ જોઈને વાત કરી નાખજો, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.